તમને મેં ના પાડીને તમે અહીંથી વૈયા જાઓ.
કેમ ના તમે કેમ પણ તમે પાડી?
અમે તો ના પાડું, હું તમને ના પાડું ને ખોટી હું કામ માથાકૂટ કરો છો?
હું લેવા પણ ના પાડી, પણ હું પણ ગુનો છે વિડીયો ઉતારવા? હું તમને પ્રોબ્લેમ છે એમ નહીં પ્રોબ્લેમ તમને હું તમને છે?
પણ એને કીધું એક ફેરું લાવવા ગયો તો
હું વિડીયો ઉતારું, હું ખેડૂતને બધાને ભાવ હું બતાવું છું. એ ભાઈ એમ કે વિડીયો નહીં ઉતારું, હું કાંઈ
બોલે બાપા, ઉંમર લાયક છે હવે, એને બધું થોડી ઘણી તકલીફ હોય તો બોલી જાય ને. બસ પૂરું, મનમાં ન લેવાનું હોય એટલું બધું.
પણ હું વિડીયો ઉતારું છું, હું આમાં વિડીયો ઉતારું છું, ખેડૂત મિત્રોને બધાને દેખાડું છું.
તમે વૈયા જાઓ. હા, ઉપડો ઉપડો, તમે જવા દો.
અને આ ભાઈ મિત્રો આપણે એમ કહે છે કે વિડીયો નહીં ઉતારવાનો, શું કારણે તમે મને ના તમે મને પાડો કે વિડીયો નહીં ઉતારવાનો એમ? હે દાદા, કેમ નહીં? હું કાંઈ ગુનો હું કાંઈ કરું છું? ખેડૂત મિત્રોને બધાને હું મિત્ર બતાવું છું ને ભાવ, તો તમને શું પ્રોબ્લેમ છે વિડીયો ઉતારવાની તમે ના તમે પાડો? આપણે મિત્રો કપાસની મિત્રો લાઈવ મિત્રો આપણે હરાજી મિત્રો બતાવી છે APMC મવાની. ને આ ભાઈ છે ને આપણે મિત્રો વિડીયો બનાવવાની અત્યારે ના પાડે છે. અત્યારે મિત્રો આપણે વિડીયો મિત્રો આપણે ચાલુ કર્યો ને, આ ભાઈ વિયા ગયા છે. આવડે આ ભાઈ છે, જોઈ લો તમે. આ ભાઈ છે ને મિત્રો આપણે વિડીયો ઉતારવા ના પાડે છે. એને મિત્રો તમે કોમેન્ટ એને કરો કે શું છે એમ. આવડે આ ભાઈ મિત્રો છે ને ના પાડે છે. જો મિત્રો વિયા ગયા છે, વિડીયો અત્યારે ચાલુ અત્યારે કર્યો ને તે રેકોર્ડિંગ કરેલું છે મિત્રો, તમે બધું મિત્રો તમે જોઈ લો. આપણે મિત્રો કાંઈ નથી ગુનો, આપણે લાઈવ મિત્રો તમને બજાર ભાવ મિત્રો બતાવું છે. જય માતાજી, જય મા મંગલ મિત્રો, હું છું ઓનલાઈન સાકરને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે કપાસની મિત્રો આજે આપણે live haraji આપણે મિત્રો જોવાની છે. અને હરાજી મિત્રો અત્યારે તમે જોઈ લો મિત્રો, અત્યારે આપણે અહીંયાથી મિત્રો અત્યારે થાય છે ગિરનાર શેડમાં મિત્રો અત્યારે હરાજી થાય છે. અને કપાસની મિત્રો આજને આપણે આવકની આજ વાત કરીને તો આ બધી મિત્રો જોઈ લો, આજે બધી કપાસની મિત્રો આવક છે. જો live haraji મિત્રો અત્યારે આપણે અહીંયા થાય છે. પહેલા મિત્રો આજે આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે 18/11/2025 ને વાર છે મિત્રો આજે મંગળવાર. પહેલા મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતા મિત્રો આમાં તમને તમામ મિત્રો વિડીયોમાં જોવા મળશે. મિત્રો ખાસ કરીને આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી મિત્રો આપણે live haraji મિત્રો અત્યારે તમે જોઈ લો મિત્રો, અત્યારે આપણે અહીંયા થઈ છે ને લાગત મિત્રો તમને બતાવવાની છે. આપણા બધા ખેડૂત મિત્રોને ખબર પડે કે કેવા કપાસના મિત્રો કઈ રીતના ભાવ છે. બાકી મિત્રો બહુ જાજુ નથી કહેતો, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળ્યું ફટાફટ બીજા આજના કપાસની live haraji.
જોઈ લેજો મંત્રી, 22 રૂપિયા હાથ 22, 22 રૂપિયા બોલભાઈ, 722, 22 રૂપિયા હાથ 22.
8 ગાડી છે મિત્રો ક્વોલિટી મિત્રો કપાસની જુઓ.
એમાં એક જો કે બે જો, હવે બધું એમાં હરખું જ છે, એમાં કઈ લાંબો ફેર નથી. 22 રૂપિયા હાથ છે, 22 22 23 24 25 30 35 40 45 50 55 80 85 90 95 805 15 20 25 30 35 40 40 રૂપિયા ગોકુળ 840. 840 ગોકુળ રૂપિયા બોલભાઈ, 800 800 રૂપિયા બોલભાઈ, 800 800 રૂપિયા બોલભાઈ, 800 800 રૂપિયા 800 800 રૂપિયા બોલભાઈ.
840 રૂપિયા મિત્રો ભાવ છે. 8 ગાડી છે મિત્રો કપાસની મિત્રો તમે ક્વોલિટી જુઓ. APMC Mahuva.
52 રૂપિયા 14 52 52 રૂપિયા બોલભાઈ, 1400 1400 રૂપિયા બોલભાઈ, 1400 1400 રૂપિયા બોલભાઈ, 1400 1400 1400 રૂપિયા 1400 1400 રૂપિયા.
કૃષ્ણામાં છે ને 1300 માં.
4 9 11 12 18 22 22 રૂપિયા 14 22 ત્રણ વાર
1422 રૂપિયા મિત્રો ભાવ છે કપાસની. મિત્રો તમે ક્વોલિટી જો, APMC mahuva. આના કેટલા? 1491 રૂપિયા છે ને? આ મિત્રો કપાસની મિત્રો આપણે હરાજી નહીં આવી. આ મિત્રો કપાસના 1491 રૂપિયા મિત્રો ભાવ આવ્યો કપાસની. મિત્રો તમે જોઈ લો ક્વોલિટી, સુપર કપાસ છે APMC mahuva. આ મિત્રો હોળ ગાડી છે ક્વોલિટી મિત્રો તમે કપાસની જો.
822, 900 રૂપિયા, 900 900 રૂપિયા બોલભાઈ, 900 900 રૂપિયા બોલભાઈ, 900 4 9 11 12 18 22 22 રૂપિયા 9 22 22 રૂપિયા 23 24 25 30 35 40 45 50 55 60 70 70 રૂપિયા 970
970 રૂપિયા મિત્રો ભાવ શું આવડા કપાસનો મિત્રો. ક્વોલિટી મિત્રો તમે જોવો.
1400 રૂપિયા, 1400 1400 રૂપિયા બોલભાઈ, 1400 4 9 11 12 18 22 25 30 32 40 42 48 48 રૂપિયા કૃષ્ણા 14 48.
આ એક ગાડી છે મિત્રો, 1448 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. જોઈ લો મિત્રો તમે કપાસની ક્વોલિટી.
22 રૂપિયા પટેલ
આ મિત્રો એક ગાડીનો મિત્રો ભાવ થાય છે કપાસની. મિત્રો તમે ક્વોલિટી જુઓ.
9 22 22 રૂપિયા બોલભાઈ, 922 22 રૂપિયા 922 22 રૂપિયા બોલભાઈ, 9 22 22 રૂપિયા બોલભાઈ, 922 22 922
922 છે.
22 રૂપિયા 24 25 30 32 40 40 રૂપિયા ભલે 940.
940 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો.
1400 રૂપિયા, 1400 1400 રૂપિયા બોલભાઈ, 1400.
900 ને કેટલા 22 છે ને? 922 રૂપિયા મિત્રો શું ભાવ આ એક ગાડીનો. આ એક ગાડીનો મિત્રો ભાવ થાય છે. જોઈ લો મિત્રો કપાસની ક્વોલિટી.
હલો, એક ગાડી છે, હાલો.
1152 52 રૂપિયા બોલભાઈ, 1152 52 રૂપિયા બોલભાઈ, 1152 52 રૂપિયા, 1152.
કેટલા છે? એક ગાડી.
1152. ફંક્શનલાલભાઈ.
1100 થી મૂકો વેતો.
1100 રૂપિયા, 1100 1100 રૂપિયા બોલભાઈ, 1100 1100 રૂપિયા, 1100 1100 રૂપિયા. તમે હા પાડો કે ના પાડો એટલે પતાવી દઈએ.
હાલો દીપક કાકા, હાલો.
1100 ત્રણ વાર શ્રીનાથ.
1100 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો. મિત્રો જોઈ લો કપાસની ક્વોલિટી, પૂરા 1100 રૂપિયા ભાવ APMC mahuva. 14 ગાડીઓનો મિત્રો વકલ છે, ક્વોલિટી જોવો તમે.
73 ભાઈ મંત્રી, 73 રૂપિયા 973 73 રૂપિયા બોલભાઈ, 9 73 82 90 92 99 9 4 9 11 1000 રૂપિયા 1000 4 9 11 12 18 22 25 30 32 40 42 50 55 60 70 75 80 90 1100 1100.
અરે દીપકા.
મધુબન 1100 પૂરા.
14 ગાડી છે મિત્રો, 1100 રૂપિયા મિત્રો પૂરો ભાવ આવ્યો. જોઈ લો મિત્રો કપાસની ક્વોલિટી. મિત્રો 20 ગાડીનો મિત્રો વકલ છે મોટો કપાસની. મિત્રો તમે ક્વોલિટી જો, ભાવ થાય છે 20 ગાડીઓનો.
હાલો 20 ગાડી.
આ જો મિત્રો 20 ગાડી છે મિત્રો કપાસની. મિત્રો તમે ક્વોલિટી જો.
અહીંયા સુધી છે ભાઈ, આ ગાડી છેલ્લી આખી લાઈન.
1000 રૂપિયા રૂપિયા બોલભાઈ 1050 રૂપિયા મંત્રી આના 922 22 રૂપિયા બોલભાઈ 922 22 રૂપિયા બોલભાઈ 9 22 22 રૂપિયા 922 22 રૂપિયા બોલભાઈ 23 24 25 30 32 40 42 48 50 52 58 60 70 75 80 90 1000 1000
સામે ખૂણે છે. સારું છે ભાઈ, હાલો સુપર ગાડી યાર.
થોડી ગાડી હાલી ભાઈ.
5 15 20 25 30 35 40 45 50 55 60 70 75 80 90 1100 1105 5 રૂપિયા બોલભાઈ 1105 15 20 25 30 35
બોલો, સુપર છે ભાઈ.
ટોપ છે ભલા મણા.
40 45 50 50 રૂપિયા 1150 50 રૂપિયા બોલભાઈ 11 50 52 58 60 70 72 80 82 90 92 92 રૂપિયા 11 92
સુપર છે ભાઈ, ટોપ છે ભલા મણા.
સારું છે મંત્રી, સુપર છે ભાઈ.
92 93 93 રૂપિયા બોલભાઈ 1193
મંત્રી સાહેબ, કપા એટલે કપા છે.
બોલો ની હું ભલા 20 થેલી છે.
ત્રણ વાર 1193.
1193 રૂપિયા મિત્રો ભાવ છે. આ કપાસની મિત્રો તમે ક્વોલિટી જો, 20 ગાડીનો મિત્રો વકલ છે. સુપર ક્વોલિટી મિત્રો જોઈ લો.
આ સારું કોનું છે ભાઈ? આ પતી ગયો. બોલું 770 ત્રણ વાર મલાઈ
એ બોલાય જ નહીં એની સામે. હા, બિનહરીફ.
હાથ ગાડીના મિત્રો 770 રૂપિયા મિત્રો ભાવ આવ્યો. આ કપાસની મિત્રો તમે જોવો ક્વોલિટી, 770 રૂપિયા. આ મિત્રો બે વકલ મિત્રો ભાવ થાય છે કપાસની મિત્રો તમે ક્વોલિટી જોવો.
702 2 રૂપિયા બોલભાઈ 702 2 રૂપિયા બોલભાઈ 702 2 રૂપિયા 702 2 રૂપિયા બોલભાઈ 702 2 રૂપિયા આવી ગયા. 2 રૂપિયા 702 2 રૂપિયા બોલભાઈ 702 2 રૂપિયા નથી બોલવું 2 રૂપિયા ત્રણ વાર 702 મલાઈ
હાલો, બે ગાડી ગુરુવાસી.
702 રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે આ બે ગાડીનો મિત્રો કપાસની મિત્રો તમે ક્વોલિટી જોવો. હવે મિત્રો 9 ગાડીનો મિત્રો હરાજી થાય છે. 9 ગાડીનો મિત્રો વકલ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો કપાસની.
821 21 રૂપિયા બોલભાઈ 8 21 21 રૂપિયા બોલભાઈ 821 21 રૂપિયા 821 21 રૂપિયા બોલભાઈ 821 21 21 રૂપિયા 8 21 21 22 22 રૂપિયા 822 22 રૂપિયા બોલભાઈ 822 22 રૂપિયા 8 22 ત્રણ વાર ભલે 822
822 રૂપિયા મિત્રો ભાવ છે 9 ગાડીનો કપાસની મિત્રો તમે ક્વોલિટી જોવો. મિત્રો
હાલો બે
822 22 રૂપિયા બોલભાઈ 822 22 રૂપિયા
બે ગાડીનો મિત્રો ભાવ થાય છે. ક્વોલિટી જોવો.
અરે સુપર છે, આ તો સારું છે.
બોલભાઈ 8 22. મંત્રી અહીંયા વેચાય છે હો, તમારે લેવું હોય તો.
હલા આ તો માલ સારો છે.
822 22 રૂપિયા બોલભાઈ 822
એને બે ગાડી કરતા મોટો
22 રૂપિયા 8 22 22 રૂપિયા 24 25 30 32 35 36 40 42 48 50 52 58 60 70 72 80 82 90 92 99 900 3 4 9 11 12 18 20 22 23 24 25 30 32 40 42 48 50 52 53 54 58 60 62 રૂપિયા 962 1300 65 60 68 70 72 80 82 90 92 99 1000 4 9 11 11 12 18 20 22 25 30 32 40 42 આવ્યું 1042 ત્રણ વાર મધુવન
લેવું લાગે મેં ના સારું છે, સારું છે, સારું.
1042 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસના મિત્રો. કપાસની મિત્રો તમે ક્વોલિટી જોવો.
હાલો, કેટલી ભાઈ?
APMC mahuva.
બે બે ઉપર માલ હો.
22 રૂપિયા બલભાઈ 1422
એક નંબર,
પછી શ્રીનાથજીમાં જવાય.
22 રૂપિયા 1422 23 24 25 26 28 29 32 35 36 38 40 42 43 44 48 50 52 53 54 58 59 62 70 72 80, 80 રૂપિયા 14 80, 80 રૂપિયા 14 80.
એક નંબર છે.
કોણ વેચનાર?
3 12.
1480 રૂપિયા મિત્રો ભાવ છે. કપાસનો જોઈ લો મિત્રો, કપાસની ક્વોલિટી.
કૃષ્ણા સામે કૃષ્ણા. હાલો લખો, શ્રીનાથજી લખજો. કૃષ્ણા કોણ છે વેચનાર? બાજુમાં છે ને ભાઈ આપણું આ.
મિત્રો, 8 ગાડી છે. ક્વોલિટી મિત્રો તમે કપાસની જોવો.
21 રૂપિયા 901, 21 રૂપિયા બોલભાઈ 9 1, 21 રૂપિયા બોલભાઈ 921, 801 21 રૂપિયા બોલભાઈ 8 1 21 મંત્રી 22 25 32 40 42 50 52 58 60 70 72 80 82 90 92 99 900 904 9 11 12 18 22 25 32 40 42 48 50 52 52 રૂપિયા 9 52 52 રૂપિયા બોલભાઈ 953 54 58 59 60 62 70 72 80 82 90 90 રૂપિયા 9 90 90 રૂપિયા બોલભાઈ 990 જગ્યા છે 90 91 91 રૂપિયા 991 91 રૂપિયા બોલભાઈ 9 91 91 મધુવન 9 91.
રૂપિયો નાખો ખાલી, રૂપિયો.
991 રૂપિયા મિત્રો ભાવ છે આવડા કપાસના. જોઈ લો મિત્રો કપાસની ક્વોલિટી.
ને 82 રૂપિયા 14 82 ત્રણ વાર કૃષ્ણા.
આમાં ઓલી શ્રીનાથ શ્રીનાથજી લખજો સાહેબ.
1482 રૂપિયા મિત્રો ભાવ છે. જોઈ લો કપાસની ક્વોલિટી. આ બે મિત્રો ગાડીઓ છે,
હા, હેમાં લેવાનું?
22 રૂપિયા બોલભાઈ 722 22 રૂપિયા 7 22 22 રૂપિયા બોલભાઈ 722 22 રૂપિયા 722 22 રૂપિયા બોલભાઈ 7 22 22 રૂપિયા બોલભાઈ 722 22 રૂપિયા બોલભાઈ 7 22 મંત્રી 22 24 25 30 35 40 45 50 55 60 70 75 80 90 805 10 15 20 25 30 35 40 45 50 55 60 70 75 80 880 મલાઈ.
એટલે 8 ઓલું ભરાય એની કરતા આપણી ગાડી સારી.
8 ગાડી છે મિત્રો. 880 રૂપિયા મિત્રો ભાવ છે. જોઈ લો મિત્રો તમે કપાસની ક્વોલિટી.
72 72 રૂપિયા બોલભાઈ 772 72 રૂપિયા 772 72 રૂપિયા બોલભાઈ 700
13 ગાડી છે મિત્રો કપાસની. મિત્રો તમે ક્વોલિટી જોવો. APMC Mahuva.
હવે સારું છે, 13 ગાડી છે કરો નહીં. 72 રૂપિયા 772 72 રૂપિયા બોલભાઈ 7 72 72 રૂપિયા બોલભાઈ 772 25 8 79 82 90 92 99 8 4 4 રૂપિયા ત્રણ વાર મળે 804.
આખું છે કરો કાકા, કરો નહીં. 804 13 ગાડી.
804 રૂપિયા મિત્રો ભાવ એવો 13 ગાડીનો. જોઈ લો મિત્રો કપાસની ક્વોલિટી.
21 રૂપિયા બોલભાઈ 821 એને ના ચાલે. 821 21 રૂપિયા બોલભાઈ 8 21
આ પણ મિત્રો 6 ગાડી છે. ક્વોલિટી મિત્રો કપાસની જોવો તમે.
6 ગાડી ચાલો.
821 21 રૂપિયા બોલભાઈ 8 21 21 રૂપિયા બોલભાઈ 821 21 રૂપિયા 22 25 30 32 40 42 50 52 58 60 70 72 72 રૂપિયા 8 72 ત્રણ વાર ગોકુળ 8 72.
હવે સારું છે, ઉપર બોલો. આ 13 મેં કરો.
872 રૂપિયા મિત્રો ભાવ છે આ કપાસનો.